નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગઈકાલે એક ઐતિહાસિક નિર્ણયમાં કોલકાતા હાઈકોર્ટ દ્વારા પશ્ચિમ બંગાળમાં મુસ્લિમોને આપવામાં આવેલ પછાત વર્ગના આરક્ષણને રદ કરવામાં આવેલ છે અને 2010થી આપવામાં આવેલ પ્રમાણપત્રને પણ રદ કરેલ છે. મમતા બેનર્જીએ નિવેદન આપ્યું છે કે અમે આ નિર્ણયને સ્વીકારીશું નહીં અને તેનો અમલ કરીશું નહીં, જેને લઈ બક્ષીપંચ મોરચાના પ્રદેશ અધ્યક્ષ અને રાજ્યસભાના સંસદ મયંકભાઈ નાયકની સૂચના અનુસાર Vadodara મહાનગરમાં મમતા બેનર્જીના પૂતળાનું દહન તેમજ વિરોધ કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં અગ્રણીઓ કાર્યકરો જોડાયા હતા.
ભારત દેશમાં છે જ્યાં આગળ અત્યારે ચૂંટણી પૂરી થઈ ગઈ તેવા તમામ રાજ્યોમાં આજે આ પ્રકારના પ્રદર્શન થશે. પણ આ Vadodara સંસ્કારી નગરી, પૂતળા દહન કહીએ પણ પૂતળાને આપણે એને દમન કરી અને બતાવીએ છીએ, અમારો રોષ પ્રગટ કરીએ છીએ કે મમતા બેનર્જીએ 2010થી લઈને 2024 સુધી ઓબીસી સમાજના લોકોનો લાભ છીનવી અને મુસ્લિમ સમાજની 118 જ્ઞાતિને આપ્યો. આમ કરી અને આ સમાજ એટલે ટીએમસી મમતા બેનર્જી તુષ્ટિકરણનું રાજકારણ કરે છે, જેની સામે ભારતીય જનતા પાર્ટી સંતુષ્ટિકરણનું રાજકારણ કરે છે. કારણ કે તમે જોયું જ હશે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા કેન્દ્ર સરકારમાં બેઠેલી પાર્ટી અમારા માનનીય આદરણીય વડાપ્રધાન MODI સાહેબ જે કંઈ બી લાભ આપે છે એમાં ક્યારેય કોઈ નાત જાત ધર્મનો ભેદભાવ નથી રાખ્યો, તમામને એક સરખા રાખ્યા છે. અને આ ચૂંટણીમાં ફરીથી ત્રીજી વખત આદરણીય નરેન્દ્ર MODI સાહેબ વડાપ્રધાન થશે અને ભારતને વિશ્વના ત્રીજા નંબર પર લાવશે. એ
મમતા બેનર્જીના નિવેદનને તમે રાજકીય નિવેદન માનો છો?
ચોક્કસ રાજકીય નિવેદન એટલા માટે માને છે કે પોતે જાણે છે કે હાઈકોર્ટના ચુકાદાનો અનાદર નહીં કરી શકે, પણ સામે ચૂંટણી છે એટલે એને તુષ્ટિકરણનું રાજકારણ કરવું છે, એના મતદારોને રાજી રાખવા માટે થઈને એમને આવું સ્ટેટમેન્ટ આપવું પડે છે, પણ જે ખરેખર એમને પરત લેવું જ પડશે.
જે ચોક્કસ.
મમતા બેનર્જીના નિવેદનને ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર સખત શબ્દોમાં ખંડન કરે છે. દેશની તુષ્ટિકરણની રાજનીતિનો કોઈ મિસાલ જેણે ઊભું કર્યું હોય, આપ ઓબીસી અનામત આપવાની વાત કરો છો, 100% ઓબીસી અનામત આ મુસ્લિમ તષ્ટીકરણની રાજનીતિ કરીને દેશના ભાગલા પાડવાના ધંધા કરવાની વાત કરતા હોય, આપ કોઈ દિવસ ડેવલપમેન્ટલ પોલિટિક્સની ચર્ચા ના કરતા હોય, આવી રાજનીતિને ભારતીય જનતા પાર્ટી વખોડે છે. સબકા સાથ, સબકા સાથ, સબકા વિકાસની વાત કરવાલી આ પાર્ટી છે. અને સાથે સાથે આપ જ્યારે દેશના વિકાસની આપણે ધરોહર ઊભી કરી છે ત્યારે મમતા બેનર્જીના આવા વાતને ખૂબ જ સખત શબ્દોમાં ખંડન કરીએ છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.